અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામ નજીક આવેલ શીતળા માતાજી મંદિરે આજે બ્રહ્મલીન બજરંગી ગિરિબાપુની સત્તરમી પુણ્યતિથિની ભાવભીની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે બાપુની સમાધિ પર પૂજન કરવામાં આવ્યું અને વિશેષ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. પૂજ્ય બજરંગી ગિરી બાપુના જીવન અને સદગુરુત્વને યાદ કરતા અનેક સંતો, મહંતો, સેવિકો અને આજુબાજુના ગામડાઓના ગ્રામજનો તેમજ વિવિધ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શીતળા માતાના આશીર્વાદથી ભક્તજનોમાં વિશેષ ઉર્જા અને શ્રદ્ધાની લાગણી જોવા મળતી હતી. આ પ્રસંગમાં મંદિરના હાલના મહંત શરણગીરી બાપુ તથા મહંત દામોદરગીરી બાપુએ ઉપસ્થિત સંતોને આવકાર્યા હતા અને તેઓએ શીતળા માતાજી મંદિર ઉપરાંત ભરૂચના જાજેશ્વર ખાતે આવેલા કાશી વિશ્વનાથ મંદિરમાં પણ પોતાની સેવાઓ આપી છે. આ ઉત્સવ દરમિયાન શ્રદ્ધાળુઓએ બાપુના જીવન સંદેશોને યાદ કરતા ભક્તિભાવપૂર્વક ઉપસ્થિત નોંધાવી હતી અને સમગ્ર પરિષદમાં ધાર્મિક માહોલ રચાયો હતો.